સિદલા ગામના દબાણ હટાવવા હાઈકોર્ટના આદેશ બાદ પંચાયત દ્વારા ઠાગા ઠાયા સિદલામાં ગ્રામ અને તાલુકા પંચાયત દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેમાં દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરતા સંચાલકો દ્વારા ગૌશાળાની ગાયોને છોડી મૂકી હતી જો કે ગ્રામ પંચાયતના વહીવટો દ્વારા દ્વારા દર વખતની જેમ ગૌચર ભૂમિમાં આવેલી ગૌશાળાને ટાર્ગેટ બનાવતા ગાયોને પંચાયતને હવાલે કરી

અને જેમાં સંચાલકો સહિત સમગ્ર હિન્દુ ગૌરક્ષકો રોષે ભરાયા હતા અને ગ્રામજનોએ જણાવ્યું હતું કે દર વખતે ગૌશાળાનું દબાણ ગ્રામ પંચાયત દ્વારા દૂર કરવામાં આવે છે જેથી કરીને ગાયોને રાખવી મુશ્કેલ પડી જાય છે જોકે આવી રીતે દર વખતે ગૌશાળાનું દબાણ દૂર કરાય છે તો હવે પછી ગાયોને ગ્રામ પંચાયત દ્વારા રાખવામાં આવશે જેથી કરીને ગ્રામ પંચાયતને પણ ધ્યાન માં આવે સિદલા ગામના અરસદ્વાર દ્વારા રજૂઆત કરતા ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા ડબણની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જેમાં જીसीबी મશીન અને પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી કરવામાં આવી હતી રિપોર્ટર જક્ષુ ગુજરાત ન્યૂઝની સાથે જય અંબે ગામ સોવા સિદલા ની ગાઈ અત્યારે વિકૂટી પડી છે પંચાયત દ્વારા ડબણ લાવી ગાને ગાયને ગાડી વાડ ભાગી નાખી છે સાયવટી 140 ગાયનો વૈવડ ગામ જળો કરી હતા દાન દ્વારા અત્યારે નોટિસ જીસીબી દ્વારા લાવી વાટ ભાગી નાખી છે ગ્રામજનો સર્વ ગાયો મૂકી પંચાયત ને સુપ્રત કરી ગ્રામજનો સૌ સૌ ઘરે જઈ રહ્યા છે ગાય ની જવાબદારી સંપૂર્ણ એમની રહેશે એકસો ચાલીસ ગાયો છે અત્યારે જય અંબે છે